નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે એક વ્યક્તિ વિશેષની વાત કરવાની છે, એવા મહાન વ્યક્તિત્વની વાત કરવાની છે. ભારતની અન્ય પછાત વર્ગની એક નાનકડી એવી જ્ઞાતિમાંથી આવે છે અને ભારતની અંદર ખૂબ જ ઓછા લોકો એમના વિશે વધુમાં વધુ જાણતા હોય એવું ખૂબ ઓછા લોકો જાણે છે. પરંતુ આવા મહાન વ્યક્તિત્વ વિશે આપણને એના સદગુણો, એની પ્રમાણિકતા, એના ઉત્તમ ચારિત્ર, એની નીતિમત્તા, એની પ્રમાણિકતાને આપણને ક્યારે ખબર હોય? આ જ વ્યક્તિ એમેઝોનના જંગલમાં 100 વર્ષ પસાર કરે તો આપણને શું ખબર પડે? પરંતુ એ તો દુષ્ટોની ભેગા તમે રહો તો તમે સારા છો અથવા ખરાબ છો એવું ખબર પડે. અને એમાંય હવે તો ભારતના વર્તમાન રાજકારણમાં તમારે દુષ્ટો શોધવા માટે કંઈ દીવાબત્તીની જરૂર પડે એવું નથી. એટલે આવા મહાન વ્યક્તિત્વની વાત કરવી હોય તો જ્યારે જ્યારે તમે દુષ્ટોની સાથે સરખામણી કરો તો જ તમે એના સાચા વ્યક્તિત્વ, એની પ્રમાણિકતા, એની નીતિમત્તા, એની ચારિત્રશીલતા, એની કરકસર અને એનું સમાજ માટેના યોગદાનને તમે જાણી શકો. ભારતની અંદર એક આવા મહાન નેતા થઈ ગયા કે જે વાસ્તવમાં સાચા અર્થમાં જનનાયક હતા અને એમની વાત કરવી છે. પરંતુ એવા જનનાયકની વાત કરતા પહેલા હિન્દુ ધર્મથી સંપૂર્ણ પ્રભાવિત જે સમાજ રચના છે, આ સમાજ રચના એ ભારતની મહાન એવી સેંકડો પ્રતિભાઓ છે એને ઉગતા ડામી દીધી છે. આવી ભારતની સેંકડો મહાન પ્રતિભાઓને એમને ઉગતા ડામી દીધી છે. તમને થોડાક ઉદાહરણો આપી શકું જે અન્ય પછાત વર્ગમાંથી આવતા લાલુ પ્રસાદ યાદવ, કર્પુરી ઠાકુર, માધવસિંહ સોલંકી, કલ્યાણસિંહ, ઉમા ભારતી, દેવીલાલ, બિંદેશ્વરી પ્રસાદ મંડલ, મુલાયમસિંહ, આ લોકોએ અન્ય પછાત વર્ગના લોકોના કલ્યાણ માટે, એમના ઉત્થાન માટે કંઈક ને કંઈક વિશિષ્ટ રીતે વિશિષ્ટ દરજ્જાની ધ્યાનમાં રાખીને કામ કર્યું છે. પણ આ બધા લોકો અન્ય પછાત વર્ગમાંથી આવતા રાજનેતાઓ હતા, એટલે પ્રાદેશિક સ્તરે એમનો ઉદ્ભવ થાય એ પછી એમનું કદ અને કાઠી વધી ના જાય, એમના કદ અને કાઠી ના વધી જાય એની ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું અને સઘન પ્રયાસો દ્વારા આ ભારતની ઓટો જનરેટેડ સમાજ વ્યવસ્થા રિપીટ, ભારતની ઓટો જનરેટેડ સમાજ વ્યવસ્થાએ આવા મહાન પ્રતિભાવોને ઉગતા ડામી દીધા છે. બારીકાઈથી તમે અભ્યાસ કરો, જે સ્વતંત્ર વિચારધારાના ઓબીસીના જે રાજનેતાઓ હતા, જે પ્રાદેશિક કક્ષાએ જ વિલાઈ ચૂક્યા છે, આવું વ્યક્તિત્વ કેટલા વ્યક્તિત્વ રાષ્ટ્રીય કક્ષાએ ફૂલ્યા ફાલ્યા છે? નથી ફૂલ્યા ફાલ્યા. તો હવે આવા જ એક મહાન વ્યક્તિત્વની આપણે વાત કરવી છે. એ જનનાયક છે અને એ છે કર્પૂરી ઠાકુર. પરંતુ કર્પૂરી ઠાકુરની વાત આપણે કરતી હોઈએ એ પહેલા એમની જે માતૃભૂમિ હતી, એમની જે કર્મભૂમિ હતી, એ બિહારની વાત કરવી છે. અને બિહારની વાત કરતા પહેલા બિહારની એક દૂષિત પરંપરા જજમાની વ્યવસ્થાની વાત કરવી છે. આ જજમાની વ્યવસ્થા એ ભારતના કોઈ પણ કાનૂન, કોઈ પણ બંધારણ, કોઈ પણ પ્રકારના લેખિત આધારો સિવાય આર્થિક અને સામાજિક શોષણનો એક પરવાનો, અન્ય પછાત વર્ગની જ્ઞાતિઓના આર્થિક અને સામાજિક શોષણનો કાનૂની પરવાનો એટલે બિહારની જજમાની વ્યવસ્થા. આ પ્રથાની અંદર જે કથિત ઉચ્ચવર્ણો છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, આ લોકોને અન્ય પછાત વર્ગની જે નાની નાની જ્ઞાતિઓ છે અને જે સ્વરોજગાર કરનારી જ્ઞાતિઓ છે, લુહાર છે, સુથાર છે, કુંભાર છે, મોચી છે, વાળંદ છે, ધોબી છે, દરજી છે, ડોમ છે અને કૃષિ સેવા આપનારા, આ બધા લોકોએ પેલી ઉપલી જ્ઞાતિઓની સેવા કરવાની છે અને એના બદલામાં એમને વાર્ષિક રીતે બાંધેલું અનાજ અથવા તો એને બીજું કંઈક તો એનું વળતર આપવામાં, રોકડ નાણાં સિવાયનું એમને વળતર આપવામાં આવતું હોય છે. એટલે આવી જે સેવાઓ આપનારી છે એને કોમિન કહેવાય. શું કહેવાય? કોમિન કહેવામાં આવે છે. અને જે સેવાઓ લે છે એ લોકો જજમાન કહેવાય. એટલે આ આખી પરંપરા જજમાની વ્યવસ્થા છે. સમગ્ર ભારતના જુદા જુદા પ્રદેશોની અંદર આ વેઠ પ્રથાના જુદા જુદા નામ છે. ગુજરાતની અંદર આ વેઠ પ્રથા તરીકે આ પ્રથા ઓળખાતી હતી. ગુજરાતનો તમને એક બહુ સરસ દાખલો આપો, જેનો રેકોર્ડેડ પ્રૂફ મારી પાસે છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના આંબલિયાળા ગામની અંદર ઝવેર પટેલ નામના એક પટેલ ખેડૂત આજથી 100 વર્ષ પહેલા થઈ ગયા. એમના તો એવો રિવાજ હતો કે આંબલિયાળા ગામના 10 વણકરોએ રોજે રોજ આ પટેલના ખેતરમાં મફત મજૂરી કરવા જવાનું અને આજે જે ગયા હોય એમાં જે 10મા નંબરનો હોય એણે આવતીકાલના બીજા 10 જણાને કહી આવવાનું કે તમારે પટેલના ખેતરમાં કામ કરવા જવાનું છે. આ ગામની અંદર એક મિશન સ્કૂલના શિક્ષક હતા અને એ શિક્ષકે સ્થાનિક વણકરોને માર્ગદર્શન આપી અને એ સમયે પૂનાની કોર્ટની અંદર કેસ દાખલ કરાવ્યો. પરંતુ પટેલ હોશિયાર હતા અને આ ફહકોલી વણમાં એવી અમુક લોકો હોય કે બીજાના હાથા બને. એને એક વિધવાબાઈના હાથો બનાવીને એની પાસે નિવેદન અપાવ્યું કે અમારા ગામમાં આવી કોઈ વ્યવસ્થા નથી. આ કેસની અપીલ કરવામાં આવી. એ અપીલની અંદર ફરિયાદી પક્ષના વણકરો જીતી ગયા અને ઝવેરચંદ પટેલે જે એ વખતે પ્રચલિત શબ્દ હતો અને આજે બંધારણ રીતે અને કાનૂની રીતે જેનો ગેરમાન્ય ઠરાવેલો એવા શબ્દો સાથે, વણકરોના નામ સાથે એમણે એક કબૂલાતનામું લખી આપ્યું 1 રૂપિયાના સ્ટેમ્પ ઉપર. 1 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કબૂલાતનામું, એની ઝેરોક્ષ નકલ મારી પાસે ને એમાં એમણે એવું લખી આપ્યું છે કે હવેથી હું આ લોકોની, એની અંદર પેલો શબ્દ છે, આ લોકોની વેઠની હારની પ્રથા બંધ કરું છું. લાંબુ લખાણ છે, મેં શોર્ટમાં. એટલે સમગ્ર ભારતની અંદર આ વેઠ પ્રથા અસ્તિત્વ ધરાવતી હતી અને બિહારની અંદર આને જજમાની વ્યવસ્થા તરીકે ઓળખવામાં હતી. આ જજમાની વ્યવસ્થાની અંદર સેવા આપનારી એક જ્ઞાતિ એટલે વાળંદ, અને કર્પૂરી ઠાકુર એક વાળંદ જ્ઞાતિમાંથી આવતા હતા. પણ કર્પૂરી ઠાકુર એક એવું 24/1/1924ના રોજ બિહારમાં જન્મેલું આ એક એવું પ્રબળ વ્યક્તિત્વ હતું. 1952ની અંદર બિહારના સમસ્તીપુર જિલ્લાની અંદર તાજપુર વિધાનસભામાંથી એ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા અને એ પછી એ અનેક વખત ચૂંટાયા, પરંતુ 22મી ડિસેમ્બર 1970ના દિવસે એ બિહારના મુખ્યમંત્રી બન્યા. ટૂંકા ગાળા માટે મુખ્યમંત્રી રહ્યા, કારણ કે વિરોધીઓ પણ એટલા જ સબળ અને સક્ષમ હોય ને. બીજી વખત 24મી જૂન 77ના દિવસે 79 સુધી એ બિહારના મુખ્યમંત્રી રહ્યા અને એ દરમિયાન મુંગેરીલાલ પંચની જે અનામતની ભલામણ હતી 24%, એનો એમણે ખૂબ સારી રીતે બિહારની અંદર અમલ કરાવ્યો. એમણે બિહારમાં આ પ્રથાનો બહુ સારી રીતે અમલ કરાવ્યો અને એના કારણે કર્પૂરી ઠાકુર અનામત ફોર્મ્યુલા તરીકે આ પ્રથા ત્યાં આગળ જાહેર થયેલી છે. આવા કર્પૂરી ઠાકુર બિહારના પછાત વર્ગો માટે એમણે ખૂબ કામ કર્યું અને આ જે પ્રથાનું અમલીકરણ 10મી નવેમ્બર 1978ના રોજથી એમણે બહુ વ્યવસ્થિત રીતે અમલમાં મૂક્યું. આવા મહાન નાયક વિશે આપણે વિશેષ જાણવું, સમજવું જરૂરી છે. કેમ કે બિહાર એટલે સમગ્ર ભારતની અંદર ખૂનખાર જમીનદારો અને ખૂનખાર ભૂમાફિયાની પ્રથા અને એની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યની જે ત્રણ વર્ણ છે એ સિવાયની જે અન્ય પછાત વર્ગની જ્ઞાતિઓ છે, એ સમગ્ર એ જ્ઞાતિઓમાંથી મોટા ભાગની જ્ઞાતિઓને વહવાયા તરીકે, વહવાયા એટલે એમનો વસાવવામાં આવ્યા, વસવાટ કરવામાં આવ્યો. એટલે વહવાયા શબ્દ દરેક જગ્યાએ પ્રચલિત છે. એના અર્થ, એના ઉચ્ચાર જુદા જુદા હોઈ શકે. અને એવી જ્ઞાતિમાંથી આવેલા કર્પૂરી ઠાકુરે બિહારની જાતિ પ્રથાની અંદર સામા પ્રવાહે તરી અને એમણે બિહારના પછાત વર્ગો માટે ખૂબ સારું કામ કર્યું. પરંતુ એમણે જે કામ કર્યું છે એમના વ્યક્તિત્વનો વિશેષ ઉજાગર કઈ રીતે કરી શકાય? તો સૌથી સારામાં સારી વસ્તુ, તમે આજની રાજકીય પરિસ્થિતિ સાથે કર્પૂરી ઠાકુરના જીવન કવનને જાણો, સમજો. આજે ગ્રામ પંચાયતની અંદર સરપંચ બનેલો માણસ એક વર્ષ પછી ફોર વ્હીલર ગાડી કાં તો બે ચાર માળનું મકાન ધરાવતો હોય, ડેલિગેટ હોય, ધારાસભ્ય હોય, એ કરોડો રૂપિયાઓમાં આરોટતા હોય છે. કર્પૂરી ઠાકુરના મૃત્યુ પછી બિહારની રાજધાની પટણામાં અથવા તો એમના પૈતૃક ગામની અંદર એમના નામે કોઈ મકાન નહોતું, એક જમીનનો ટુકડો એમના નામે નહોતો, એમની પાસે ક્યારેય પોતાનું માલિકીનું ફોર વ્હીલર ગાડી નહોતી. આ કર્પૂરી ઠાકુર, આ બિહારના મુખ્યમંત્રીની આપણે વાત કરીએ છીએ. એમના મુખ્યમંત્રીના કાળ દરમિયાન એક સગા એમની પાસે ગયા અને એમણે કોઈ પણ સરકારી વિભાગમાં પોતાના નોકરી અપાવવાની માંગણી કરી. એટલે કર્પૂરી ઠાકુરે 50 રૂપિયા રોકડા આ ભાઈશ્રી એમના સગાના આપીને એમ કહ્યું કે હું કોઈને આવી ભલામણ ના કરી શકું, આ 50 રૂપિયા લઈ જાઓ અને તમારો જે પૈતૃક વ્યવસાય છે એટલે વાળ કાપવાનો, એ તમે ધંધો કરો, આવી એમણે સલાહ આપી. પરંતુ એમણે ક્યારેય કોઈના માટે આવી અનૈતિક ભલામણ ના કરી. આજે શું થાય છે? આજે તો ટપોરીઓને પાછલા બારણેથી ઘુસાડી દેવાનું એક બહુ સરસ આયોજન ચાલી રહ્યું છે. પોતે પ્રથમ વખત મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે પોતાના પુત્ર રામનાથ ઠાકુરને પત્ર લખ્યું અને એમણે કહ્યું કે આનાથી તારે પ્રભાવિત ના થવું, એટલે હું મુખ્યમંત્રી બની એનાથી તારે પ્રભાવિત ના થઈ જવું, કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં ના આવવું અને એનાથી પ્રભાવિત ના થવું, અને તું આમ કરીશ તો એના કારણે મારી બદનામી થશે. પોતાના પુત્રના આ એક સમજવા જેવી, જાણવા જેવી બાબત છે કે પોતાના પુત્રને કેવી સલાહ આપી રહ્યા છે. આજે તો પુત્રના નામે લોકો અબજો અબજો રૂપિયા કમાતા હોય છે. એમની એક ટપોરી જે એટલી લાયકાત ના હોય એ લોકો પોતાના પિતાશ્રીના નામે અબજો રૂપિયા ભારતના રાજકારણમાં કમાતા થઈ ગયા છે. પણ કર્પૂરી ઠાકોરે પોતાના પુત્ર રામનાથ ઠાકોરના આ સલાહ આપી હતી. 1952માં એ ધારાસભ્ય બન્યા અને એ સમયે ભારતથી એક પ્રતિનિધિ મંડળ ઓસ્ટ્રેલિયા જવાનું હતું. એટલે ઓસ્ટ્રેલિયાના પ્રતિનિધિ મંડળમાં જવાનું હતું, પરંતુ કર્પૂરી ઠાકુર પાસે પહેરવા માટે કોટ નહોતો, એટલે એમના મિત્ર પાસેથી એક કોટ માગી અને લઈ ગયા, પરંતુ એ કોટ ફાટલો હતો. ત્યાંથી ઓસ્ટ્રેલિયાથી યુગોસ્લાવિયા જવાનું થયું અને યુગોસ્લાવિયાના પ્રેસિડેન્ટ માર્શલ ટીટોએ જોયું કે કર્પૂરી ઠાકોરે પહેરેલો કોટ ફાટલો છે, એટલે એમણે એક નવા કોટ કર્પૂરી ઠાકુરને ભેટ આપી. આ કર્પૂરી ઠાકુર એક મુખ્યમંત્રીની આપણે વાત કરી રહ્યા છીએ. કર્પૂરી ઠાકુરે પોતાના કોલેજ કાળ દરમિયાન પ્રથમ વર્ગમાં આવ્યા. આ ભારતની જે સામાજિક દૂષિત પરંપરા છે અને કેટલાક બદમાશો એનો સમરસની વાતો કરવાની વાત કરે છે, પરંતુ આજથી 100 વર્ષ પહેલા જે હતું એ જ આજે છે, આજથી 1000 વર્ષ પહેલા જે હતું એ જ પણ આજે છે. અને આનો અકબંધ રાખી આનો વિસ્તૃત રીતે ફેલાવાની પ્રયાસ કેટલાક સંગઠનો, કેટલાક લોકો કરી રહ્યા છે. પરંતુ કર્પૂરી ઠાકોર જે રીતે મહાત્મા જ્યોતિરાવ ફૂલેના કડવા અનુભવ થયા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુભવ થયા, એ જ રીતે બીજા અનેક અન્ય પછાત વર્ગના અને આજની અનુસૂચિત જાતિના, જનજાતિના લોકોને જે આ દૂષિત પરંપરાના અનુભવ થયા, એવો જ બાલ્યાવસ્થાની અંદર, કિશોર અવસ્થાની અંદર કર્પૂરી ઠાકુરનો એક અનુભવ એવો થયો કે એમના કોલેજ કાળની અંદર એ ભણવામાં ખૂબ હોશિયાર હતા. હોશિયાર હોવાના કારણે એ પ્રથમ વર્ગમાં આવ્યા, એટલે કર્પૂરી ઠાકુરના પિતા ગોકુલ ઠાકુરને એમ થયું કે આ મારો દીકરો આટલું બધું સારી કક્ષાએ થયો છે, એટલે ગામના જમીનદારની પાસે એને મળવા લઈ ગયા. જો આ દૂષિત માનસ અને તમને વિશ્વગુરુ કોણ નથી બનવા દઈ રહ્યું? વિશ્વગુરુ બનવાના ધખારા કરનારા લોકોની એમે પોતાની હેસિયત ચકાસ્યા સિવાય વિશ્વગુરુ બનવાની વાત કરે છે. પરંતુ ગોકુળ ઠાકુર જ્યારે પોતાના પુત્ર કર્પૂરીને લઈ અને પેલા જમીનદારના ઘેર ગયા, એટલે જમીનદારે કહ્યું કે સારું કર્યું તો ભણ્યો, પણ તું મારા પગ દબાવ અને તારો તો ન્યાયનો, ન્યાય એટલે વાળંદનો વ્યવસાય છે, એટલે તારે તો આ ધંધો કરવાનો છે. એને શું કહ્યું? તું મારા પગ દબાવ અને તું વાળંદ છું, એટલે તારે બીજો કોઈ ધંધો કરવાનો નથી. એટલે આ ધનાગઢે રાજપૂતે એને આપેલો આ જવાબ છે કે મેરા પાવ દબાવો, આપકો ઓર કુછ કરના નહીં હૈ. કર્પૂરી ઠાકુરે એક કાર્યક્રમ દરમિયાન એક કર્પૂરી ઠાકોરનો જે કાર્યકાળ હતો એ કાર્યકાળ દરમિયાન મુખ્યમંત્રી હતા, એ સમય દરમિયાન એક દબંગ જમીનદારે કર્પૂરી ઠાકુરના પિતા ગોકુળ ઠાકુરને આદેશ કર્યો કે એમના હજામતના સાધનો લઈને મારા ઘેર આવે. એટલે એમની અસ્વસ્થતાના અથવા તો બીજા કારણોસર ગોકુળ ઠાકુરે જમીનદારના ઘેર ના ગયા, તો પેલા દબંગે માણસો મોકલી અને કર્પૂરી ઠાકોરના પિતાને ત્યાં આગળ એનું કિડનેપ, એક પ્રકારનું અપહરણ કરી અને ગોધી રાખ્યા. અને આ વાત જાહેર થઈ એટલે પોલીસે એની અંદર દરમિયાનગીરી કરી અને કર્પૂરી ઠાકુરના પિતાને છોડાવ્યા. પણ છતાંય કર્પૂરી ઠાકુરે આવા નાલાયકની સામે કાનૂની કાર્યવાહી કરવાનું મુલતવી રાખ્યું અથવા તો ના કરવા દીધી. આવું મહાન વ્યક્તિત્વ, કેવા કેવા, આ તો માત્ર બે ચાર ઉદાહરણો આપ્યા છે. આવા સેંકડો ઘટનાઓ સેકન્ડે સેકન્ડે આ સમાજ વ્યવસ્થામાં તમને કનડી રહી છે. તમે ક્યાંય પણ ઊભા હોય અને તમારી જાતિ માટે, તમારા સમાજ માટે અથવા તમારી વર્ણ માટે ક્યાંક ને ક્યાંક આવા નાલાયક લોકો આવા અપશબ્દો ઉચ્ચારતા હોય અથવા તો આવા સમાજને લગતી કેટલીક જોડી કાઢવામાં આવેલી કહેવતો, આવી સેંકડો કહેવતો, આવા સેંકડો રૂઢિપ્રયોગો હોય છે અને એ ક્યાંક ને ક્યાંક તમને જાણતા અજાણતા તમારા સાંભળવામાં આવતા. એટલે મિત્રો, કર્પૂરી ઠાકુર એક ભારતની અન્ય પછાત વર્ગોમાંથી આવેલું એક ખૂબ મોટું મહાન વ્યક્તિત્વ હતું અને સમગ્ર બિહારની અંદર જનનાયક તરીકે આજે પણ એનું આદર તરીકે નામ લેવામાં આવે છે. નીતિમત્તા, પ્રમાણિકતા, ચારિત્રશીલતા અને કાર્યદક્ષતાની બાબતની અંદર બિહારના રાજકારણની અંદર સૌથી ટોપ ઉપર છે. એટલે મિત્રો, તમને જો ગમતું હોય આ એપિસોડ તો આને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી આવા વ્યક્તિત્વની સાથે આપણે મળીશું. આવજો.